ખાડા આઈકણ પેલો કુંડી કરવા જઈએ. હા, તમને બીક નહીં લાગતી ને?
હમ બંકો આ તો બંકા બીક લાગે પણ ઠંડી વાય.
હા, મન તો નહીં વાતી. હમણાં તમારે શેટર કાઢવું પડશે.
શેટર બે લાય.
ચાલ,
ના તાપ લાગશે એટલે
હા, તે આપણે હમણાં ખાડો ગોદવાનું ચાલુ કરશે ને.
વાગ્યું ને
હા, એ નહીં, ખાડો એટલે એટલું કુંડી વોચ.
લેડો ખોદવા.
એ નહીં, ગુલાબજી આયા નહીં ઘરે એમ કહી દે.
પેલું કોણ હતા? પેલું કોણ હતા? સાયકલ લઈને આયા તો યાર ઇજ્જત કાઢવા.
પેલું બેઠો.
હું બાઈક લઈને ઓય આવો, ઓય
હે, જલ્દી ગુલાબજી
હા,
આવો.
ઓય આવો,
લે કેશવા વાગણો
તમે ઓય આવો.
આઈ ગયા તું.
તમે આ તમે મજૂરી તો કણ ગોદવાનો તમે તો બોલા ખબર.
તો ખોદવાનો ખાડો લેડો બત
હવે તમે દાડે બોલાવો, પણ રાતે તમે વધારે કોણ કરો એટલે રાતે બોલાતો.
હા,
બતાડો ચોકન માપ
ચાલો ખાડો કરવા.
અલ્યા તારી મજૂરી નેહા ક્યાં થઈ ગયા મારા છે.
ગુલાબજી, તો ચા પાણી જ લેતા આવો.
ચો ખોદવાનો, ચો ખોદવાનો કો કઈ ચેટલું કે
ચા પાણી હું લાવો, પણ તમે ખોદ ખરી યાર.
ઓય કોણ ખોદવાનો?
તો ખરા ચેટલું ખોદવાનો.
હા, વકન ગોદવા પેલા બધું સાફ કરો.
ઉભા રહો, ઉભા પેલા.
એ તું સાફ કરી લે.
હા ગુલાબજી, પેલા મગો ચમ નહીં આવ્યો?
હા, આ મારો મોદો પડતો.
બે દાય દેખાડા નહીં રે.
હમ અને ઓય ગોદવાનો
ચેટલું ખોદવાનો, ચેટલું ખોદવાનો.
હા, એકલા હોલ બનાવવાનો આપણો. હા, ખાસું ઊંડો કોઈ ખોદે છે તું?
એ નહીં, હું તમારે ત્યાં માપ આલ દઉં.
હા,
હા,
લે કેસમાં માપ ને ગોદવા કરો તમે, માપ નહીં લેવું મારો.
અમે તો ફૂટ ઉપર પૈસા લઈએ, એક ફૂટના બાવીસ રૂપિયા લઈએ.
લે ફોટો બતાકા બે રૂપિયા ચાલો.
એ
ચોકન ચિયા જમાનામાં જીવો તમે યાર.
અમારા જમાના
એ જમાનો જીવો હવે.
ફૂટના બાવીસ રૂપિયા.
ના રે ભાઈ, દહમાં રાખો બોલો, તમે બીજા કારીગર લાવું હું તો.
ના ભાઈ વીસ રાખો,
તો જતા રહેજો.
ના, છેલ્લે ઓગણીસ રૂપિયા આવી દેજો.
વીસ રાખો.
ઓગણીને પંદરમાં રાખો.
ના આ તમારે
ના, છેલ્લે
તમારો ને મારો ને પંદર, તમારો
નહીં, અમારું અઢાર રૂપિયા,
અઢાર રૂપિયા,
ને મારો ને પંદર રૂપિયા.
સત્તર રૂપિયા.
સત્તર સત્તર,
કશું તો સત્તર
લે
છેલ્લે સત્તર.
કશું પણ કમ્પ્લેટ કરજો કુવો.
લે હેડો. હા
હા, તમે ચા પાણી લેતા.
હા, તો ખબર ફૂટ પર કેટલા રૂપિયા થાય? તો પંદર રૂપિયા નાખશે ફૂટ ઉપર. હવે પંદર રૂપિયા પકડાવાનો.
એ ગુલાબજી, ચા નાસ્તો જ લેતા.
હા, શું ખાશો?
હા
ટેખાડા ચવાણું લેતા હોય હેડો.
લાવો પૈસા.
એ તમારા પૈસાનું હોય યાર.
એવું આમાં પૈસા હું તો તે જ જવાનું દીધો.
હુવ
હા, તો નાસ્તો લઈને આવું.
હા,
લેતા હોય હેડો. આ કંજૂસ નહીં, એટલી બધી જમીન શું કરવાની?
લે પાવડાવજે. ઘડીક તું બે, પણ હું ખોદું ભાઈ, તું બે.
તું પછી તું યાર હું ખોદું બે. તું બોલો યાર તમે યાર.
એ એ સૂર્યા, એ સુરા,
હા લે માપમાં મોન આલી
મોન તો નહીં અલા, તારથી મોટો હું
મોન આલવાનું. પછી હું એ કેસીઓ કહે તા હેડો.
હું સૂર્ય જ કહેવાનો.
મારે ત્યાં કેસીઓ જ કેવો કેસી વાંચો હે.
હા કેશુભા, ચાલ યાર, તો અંદર પીવો તમે.
હા.
ચાલો તો અંદર પીવો, ચાલ લઈને આવું.
એ હા, હું આમ આ પણ ઘરે રહીને આવું તું કે
હા.
હજુ તો હવે ગોતવાનું ચાલુ કરી.
એમને હું ખબર કે હોય ખજાનો બજાનો એકન તો હું લઈ લઉં.
હા, તમારું નક્કી નહીં, તમે તમે મજૂરો ગમે કે.
હા કેશુભા બે જો, હું ખોદું.
હા, ખોદો તા.
હું ખોદું.
ઉભા રહો, વાળા ફરતી જો.
કેશુભા નહીં, કેશુ બેહો.
તું તું ચા પીયા, તું ખોલી લેતા.
ના એવું
એ વાહ, તું
એ ઉપર
કરું.
ચા પીતા.
હા હેડો.
એવી જ કરો, નકારા ભારે પડે મજૂરોમાં ખબર. કેશુભા, મબૂત ખોજે વા ખોટો.
હા હા, નહીં, આ જમીન કેમ આવી છે ચીકની?
હા, તો જમીન એ હો
એ ભૂક્કા કાઢી નાખો. હો, આય હો,
માપે ટકા મેલો
થાચી રહ્યો.
થાય કે ના? ખોદવા કરો, ખોદવા કરો, નહીં લાગી બેહવા મેલો.
હા,
તેમાં તમારે નાઇટમાં બોલાવે.
બેઠો બેઠો ખોદો.
હા, તમે જ્યાં ખોદે માની જોવાનું. આ છેલ્લી વાર ચા પીવા, ચા બનાવજો. ઉતાર દે.
મજા આવી ગયો, ચવાણું બવાણું ખાવાનું મજા આવી ગઈ.
હા, ખાવાનું તો કોણ વિશ્વા બોલે રાખ્યું તમે ચાલુ માવલે રાખ્યું ને
હા રાખી રાખી. તમારે નું ખાવાનું મજૂરી અમે કરીએ ને હોય.
તો ચા પીવા તો રાખો.
ચા તો હજુ જો
એવું એ ચાલે કે બોલ ચાલ એ તું કોઈ લે.
મારો વારો આવી ગયો.
હા, તમારા વાળો આવે ને તાર. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા
આ પેલા માટી કાટલો પાઈ ખોદો.
ઉભા રહો, પેલા ખોદ લઈએ બરોબર નું.
એવું
એ જમીન ચેટલી કાઠી હે
મને બેઠા દે
તમારે, જમીન ચેટલી કાઠી હે યાર.
તો કાઠી જમીન જ નથી. એટલે આ જોરથી મારા ખાતો નહીં કો. માર જોરથી,
નહીં ખાતો. તમે તો પાડા હ
માર જોરથી.
યાર. જો ને યાર, મગજની નસ ખેંચો.
તમે મજૂરો એટલે મજૂરી ના રહો ભાઈ, વખતમાં ના આવો. ને હું તો કાઢી મેં બીજા મજૂર લાવ્યો.
જતા રહો અહીં, કોમ કરવા દો કોક ને.
એટલે જાનો હોયથી
આઈ ગયા, લાવ પાવડો હેડો.
એ ગુલાબજી, હું મજો આમાં સુરન છે ને ધમકાવો.
લે કશું વાત. એટલે પાવર કર તમ બે જોરથી બધા ખોદો તે તો કાંઈ ચાલ્યો.
હવે તો જે કામ થાય, એ એક જ સાઈડ રીત કાઢ લે. ઓય,
લે લે કને કરો, અમને પાવડો મેલે છૂટતો બોડામ.
માર તો કોમ નહીં કરું, હું તો જાઉં. વાને તમે કાઢી મેલો, હું દસ રૂપિયા એ ફૂટનું કામ કરે.
તમારે જ્યાં ફાયદો પતી ના ચા ભાઈ, તું તમે જતા રહો, તમારું કામ નહીં.
હા, કાઢી મેં.
પાંચ રૂપિયા કરે હું જો હેડો.
તો કે તમે જતા રહો.
હા, હું ચાર રૂપિયામાં કરે,
હા, તમે ભાઈ જતા રહો,
હું બે રૂપિયા કરી દે,
તમે જતા રહો.
હું દોઢ રૂપિયામાં કરે,
હું મફત કરી દઈએ,
તો કે તમે જતા રહો આ ઘેર.
હું એ મફત કરી દે,
તો તમે બે બે કરજો.
પણ પંદર રૂપિયા થા.
પણ પંદર રૂપિયા થા.
એટલે મજૂરે પાડે પડે હો.
ફૂટના પંદર રૂપિયા. આ તો ખાલી ટાઈમ કાઢવા માટે એવું કરીએ.
ઓ સોના મોના ખોદો ખોદા કરો, મજૂર તો બીજા આવ્યા ખોદા તીએ ખોદા ત્યાંને એના બકા બકા કરવા મને યાર.
ઓ
એ ખોદા કેશુભા ખોદો.
એ તમે દીધી હાની દીધી હાની
હા એ કેશુભા ખોદું
લે ઉઠા લે ડોહલા.
દીધી હાની.
તમે જોઈ લો.
એ સૂર્યા રાહ દે. એ સૂર્યાજી રાહ દો, થાપવાની દીધી.
હા,
હા જતા રહો, હું તો બીજા માણસો લાવી. જતા રહો જતા રહો જતા રહો.
ના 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 નહીં આવ.
એવો ભાવ કરતા જ નહીં માણસો ઢગલા મળી રહ્યો.
હા જો.
આ તો તમે પંદર રૂપિયા આલું, ઓનો બીજા કોઈ પંદર ઘણી હું તો પાંચ રૂપિયા આલું બીજા તો.
કેટલા ફૂટ ખોદવાનું હો?
હા કેટલા કેટલા ફૂટ ખોદવાનું?
હા ગુલાબા,
હવે ખોદે ને ભાઈ, બધા કહું ભાઈ એટલા બંધ કરજો.
પણ અમે માપશો આમાં ફૂટ, આમાં ફૂટ ફૂટના પંદર રૂપિયા.
હા જેટલા ફૂટ થાય એટલા પૈસા લેવો.
બાવી આમ તો, પણ તમે ગોમના એટલે પંદર રૂપિયા.
પંદર બાદના ના જે બોલી કરી એ ચૌદ રૂપિયા
ખોદવા એ પંદર રૂપિયા
પંદર રૂપિયા હારે તો
ઓછા કર કર કરી યાર.
કોઈ કઈ તો બે રૂપિયા તો કટારા.
બહુ કાઠી જમીન નહીં.
એ નહીં, હમણાં તો સત્તર નતા દિલથી સત્તર રૂપિયા ફાઇનલ નતા કરે.
હા હોવે.
લે ભાઈ તમે બોલ્યા પંદર રૂપિયા, તમે બોલ્યા પંદર ફાઈન નાખો એટલે પંદર ફૂટ પર મળશે.
આખા તો આખા તો હું ખોદું.
આ હમણાં ચા બહુ પીવું એટલે થાક લાગે.
એટલે અમારો કોઈ પ્રશ્ન નહીં, તમે ખુદા કરો.
પંચોતેર વર્ષ થયા
એ મારા સો વર્ષ છે એ માન લેજો, મારા ખુદા મતલબ
અને સિત્તેર વર્ષ થયા.
એ સિત્તેર વર્ષ છે કે પંદર વર્ષ છે એ માન નહીં જોવાનું, મારા ખુદા મતલબ. કૂવો ખોદો મારા જો કર ઊભું કરવાનું હોય કે ન કરતો
અરે ખાવા કાક ભાઈ કુંડી બનાવવાની હોય.
તમે જે મને તમારું લેવા દે.
મને શું લાગે માટલું આવ્યું, અમે કાઢો.
હા આટલું આવ્યું તો પણ હું મેલું એને.
ઓહો એવું લાગે. ઓહો હા હા એ તો
એ ગુલાબજી, આ માં ઘરે જઈને પેલું લેતા આવો ને તીકમ, આ નહીં ખોદતા ફાવતું.
હા હવે ટીકેમાં ઓળી જ પડે તારે છોકરા મોલો હું તો
તમે લેતા આવો ને જો.
એટલે માર ના હું આટલા બરાબર હું.
ના તમે જો,
પણ વાંચો તો છોકરા હોય યાર, જે લેતા આવજો.
તમે તીકમ લેતા આવો ને જો,
એટલે ટીકા તો તમામ માણસો લેવા જાય, અમે કોઈ જઈએ.
તો તમારે જવું પડે પતા તમારે.
ચૌદ રૂપિયા આલજો તો તમે લે.
હા તેર રૂપિયા આલજો તો, તેર રૂપિયા આલજો.
હા જો લેતા હેડો.
એટલે આવું મારે વાત પડી તમારે તીર પેન તૈયાર થઈ ગયા. મને તો ચાલો, મને તો આગળ તો
જો જો એ જલ્દી ખોલ લે. એ પેલી લાવજે, પેલું લાવજે. એ આ માટલા જેવું કોક દેખાણું. એ ભોલે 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 માટલું.
ટીકા નતો પોલે હેડે મને તો ચાલો પેલા રાત જોતા છે કે સુબહ તું
એટલે જલ્દી.
ખોદો. લે, પથરો હે યાર, હું કામ તો પથરો હે કાગળ આ વાત.
હા, એ માટલું એ નહીં, અને માટલામાં ખાસો બધા પૈસા રૂપિયા છે.
હમ. બેહો બેહો તમે બેહો.
શું લાવશો?
બે પેલા તો બે સ્કોર્પિયો લાવી દેવા આપણે.
હા, પછી બીજું?
હા, અને બે દોરા હોનાના બંગલા કરી દેવા આપણે તો.
આ બધું ખાલી ખાલી છે.
નકર આપણે તો ફૂંચી ખાવાય કશું નહીં.
હાલે જલ્દી ખોદો તાર.
એટલે બેહો કરી ગયા, વાતો કરી હતી.
નાઈ કરવી પછી મા માટલું જતું રહ્યું પછી.
એટલે શાંતિ રાખો કે ના જાય.
જલ્દી ખોદો. ઈ કોક મળ્યું, કોક મળ્યું.
પથરો હોય યાર, તમે તો શું ગોતો યાર, આવું હજુ યાર.
અલે આ ઈ.
આ મારું ziliya.